નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે આપણે પપ્પા વિશે જોઈશું. તમે જે છત નીચે આજે સુરક્ષિત રહો છો, મજા કરો છો, સુખ ચેનમાં રહો છો, એ ઇમારતનો પાયો એટલે પપ્પા. માટે એમને ક્યારે પણ શબ્દ ના વાપરતા કે તમને ખબર ના પડે કે તમે ચૂપ રહો. મહેરબાની કરજો એ પપ્પા પર ફરજ રૂપે હંમેશા માન સન્માન આપજો, ભલે સો ભૂલો વારે ઘડીએ થાય. પ્રેમ કરજો તમારા સૌના જીવન સર્જનારને. સવારથી સાંજ બહાર રહેતું એક પાત્ર, ઘરમાં બારીનું સર્જન કદાચ પપ્પા માટે જ થયું હશે, કારણ કે પપ્પા જેટલી વાટ કોઈને જોવાતી નથી. પપ્પા એટલે પરિવારનું એવું સભ્ય જે પરિવાર સાથે સૌથી ઓછો સમય ગાળી શકે છે. દરેક તહેવાર અને પ્રસંગમાં ઘરમાં સૌથી છેલ્લી એન્ટ્રી થાય એ પપ્પા, જેણે સૌથી વધુ તડકા વેઠ્યા હોય અને કડકડતી ઠંડીમાં જે સૌથી વધુ વખત વાહન ચાલક બન્યા હોય તે પપ્પા હોય છે. જેણે સૌથી વધુ તડકો વેઠ્યો હોય અને કડકડતી ઠંડીમાં જે સૌથી વધુ વાહન ચાલક બન્યા હોય તે પપ્પા હોય છે. ગંજીફામાં જોકરનું પાનું એટલે પપ્પા, જે ગમે ત્યાં ઉપયોગમાં લઈ શકાય. એ ક્યારેક ડ્રાઈવર બને, ક્યારેક પ્લમ્બર, ક્યારેક કુલી બની જાય તો ક્યારેક દીકરીનો ઘોડો. ભલે સરહદ પર નથી હોતા, પરંતુ દરેક પપ્પા સૈનિક ચોક્કસ હોય છે, જેની મજબૂત ભુજાઓમાં આખું ઘર હૂંફ અને સલામતી અનુભવે છે. પપ્પા એટલે પીપળાનું વૃક્ષ, સૌથી વધુ ઓક્સિજન આપે છતાં ઘરના આંગણામાં એને ભાગ્યે જ સ્થાન મળે. એ બહાર જ વધુ હોય. રાત્રે ઘરની નજીક પહોંચવામાં જ હોય કે મોબાઈલની એક રિંગ પર દવા, દૂધ કે શાકભાજી માટે ગાડી પાછી વાળે એ પપ્પા. તો ઘરમાં પગ મૂકતા જ ઈચ્છાઓ અને ફરિયાદોનું ચેકલિસ્ટ જેની સામે મુકાઈ ગયું હોય એ પપ્પા. દીકરીના માથા પર હાથ ફેરવવા માટે જેણે સવારથી સાંજ વાટ જોવી પડે અને દીકરીની વિદાય વખતે પણ જેને શોધવા જવા પડે એ પપ્પા.
પપ્પા લાગણીનો ગુગવાતો દરિયો, પણ એ લાગણી નદીની જેમ વહેતી ન હોય. એની લાગણી પામવા માટે એની વજ્ર જેવી છાતીને ચીરીને તેના હૃદય પાસે જવું પડે. પપ્પા એટલે એક કપ ચા અને સવારનું છાપું જ નહીં, પણ છાપાના બિલ અને ચાની કિંમત ચૂકવાતી હાલતી ચાલતી બેંક. પપ્પા એટલે માત્ર નસકોરા નહીં, અડધી રાત્રે પણ ગાડી ચલાવીને હોસ્પિટલ પહોંચી શકે એ પપ્પા. પપ્પાની કિંમત આપણે રોજ નથી કરતા. એ દોડ્યા કરે છે એટલે એના તરફ ધ્યાન નથી જતું. એની કમર દુખાવાની કે હૃદયમાં દુખાવાની ફરિયાદ આપણા કાન સુધી નથી પહોંચતી, એટલે પપ્પા આપણને હંમેશા ફિટ લાગે છે. પણ કેટલાય હરતા ફરતા પપ્પા સવારે ઉઠતા નથી ત્યારે એની સાથે ઘણી વાતો કરવાની રહી જ જાય છે. એના સાયલન્ટ એટેક પાછળ કેટલાય ઘોંઘાટ જવાબદાર હશે, શી ખબર. પપ્પા એટલે દીકરાને નોકરી ન મળે અને દીકરીને સારું સાસરું ન મળે ત્યાં સુધી મનમાં ને મનમાં મૂંઝાતા અને છતાં બહારથી હિંમત આપતા રહેતા એવા વડીલ, જેને અચાનક વૃદ્ધત્વ આવી જાય છે. દીકરી સાસરે જાય અને પપ્પા નામના આ વૃક્ષમાં અચાનક પાનખર બેસી જાય છે. સાંજનો સૂરજ એને ચશ્મામાં પણ ધૂંધળો દેખાય છે, પણ એની આંસુનું પાણી ક્યારેય એની કોરની સીમાને લાંઘતું નથી. દીકરીની વિદાય વખતે કદાચ એટલે જ આઘા પાછા થઈ જતા હશે, કારણ કે એકવાર આ બંધ તૂટતો હશે તો પછી શહેરના શહેર તણાઈ જતા હશે. પપ્પા જેના ખભે બેસીને મેળો પણ જોઈ શકાય અને શેરબજારમાં ડૂબી જઈએ તો જેના ખભે રડી પણ શકાય. પપ્પા એટલે હે રામ સુધીની એવી યાત્રા, જે યાત્રાનું મૂલ્ય તેના અંતિમ વિસામા પછી જ આંકી શકાય. જે પપ્પા આખી જિંદગી શું કર્યા કરતા હતા એ ખબર ન હોય, એની અંતિમ યાત્રામાં એની પાછળ આવતી ગાડીઓની લાઈન જોઈને ખબર પડે કે પપ્પા આખી જિંદગી બોલ્યા વગર કંઈ કેટલુંય કરતા રહ્યા હશે. પપ્પા, તમે દેખાતું ઘર નથી, તમે ના દેખાતો એવો ઇમારતનો પાયો છો. તમે પુષ્પ નથી, તમે સુગંધ છો. તમે રસ્તો નથી, સાઇન બોર્ડ છો. અંધારામાં પણ રસ્તો બતાવતા રહો છો. તમે ઘરની એવી વ્યક્તિ છો જેના પૈસાથી અમે ઈચ્છા પૂરી કરી છે કે નહીં એ તો નથી ખબર, પણ બે સમયની રોટલી એનાથી જ મળી છે.
તમે કાચી કે પાકી પણ છત આપી છે, અમે શાંતિની નીંદર માણી રહ્યા છે, તો તમારી આંખોએ ચોક્કસ ઉજાગરા વેઠ્યા હશે. હંમેશા પપ્પાના કઠોર હૃદયની પાછળ છુપાયેલી કોમળતાને ઠેસ ના પહોંચાડતા. પપ્પાને કદાચ તમારી નવી ટેકનોલોજી કે નવી આઈટીની દુનિયામાં સમજ ના પડે અથવા ઓછું ફાવે તો હળવેકથી વહાલ કરીને સમજાવજો, પણ ક્યારેય પણ એવું ના બોલતા કે જે તમને ખબર ના પડે. ચૂપ રહો. ખાસ કરીને મમ્મીની હાજરીમાં કે તમારી વહુ કે છોકરા છોકરીની હાજરીમાં તો નહીં જ, કેમ કે તમારી ગેરમોજૂદગીમાં પપ્પા સાથે ઘણા અપમાનજનક વર્તણૂક તમારા છોકરા કે છોકરી કે વહુઓ કરતા થઈ જશે. માટે આવી પળ ક્યારેય પણ ના આવવા દેતા. હંમેશા માન સન્માન જ આપજો, ભલે સો ભૂલો થાય. સર્વે બાપુજી, બાપા, પપ્પા, પિતાને સમર્પિત. Thank you for watching, friends. જો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching once again.